સુરતના ના વિવિધ પ્રશ્નોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના પૂર્વ પ્રમુખભાઈ રાજપૂત અમારી મહિલા આગેવાનો રહીશાબેન સંજુબેન બેબી સિંહ અમારા મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ઉત્તર પ્રદેશ ની આગેવાની અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે નવી ટ્રેન ચાલુ કરવામાં આવે ટ્રેનો ના સ્ટોપેજ આપવામાં આવે ઉત્તરાયણ સ્ટેશન સ્ટોપેજ આપવામાં આવે ચલતાણ છે ભેસ્તાન છે સચિન છે આવા સ્ટેશનો નવી ગાડી ચાલુ કરવામાં આવે જેથી પેસેન્જર વિચારી જાય સુરત સ્ટેશન પર ભીડ ન થાય